અરવલ્લી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં તીડનો આતંક. ગ્રામ્ય વિસ્તારમાં પંદર વર્ષ પછી તીડના ઝુંડે દેખા દીધી. જીતપુર, ખાખરિયા, ઈસરી તેમજ ખુમાપુર પંથકમાં તીડ જોવા મળ્યા. અરવલ્લી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં તીડનું આતંક. ગ્રામ્ય વિસ્તારમાં પંદર વર્ષ પછી તીડના ઝુંડે દેખા દીધી. જીતપુર, ખાખરિયા, ઈસરી તેમજ ખુમાપુર પંથકમાં તીડ જોવા મળ્યા. વરસાદ ન આવે તો તીડનું ઝુંડ વધવાની શક્યતા. તીડ ખેતીના ઊભા પાકને કરી શકે છે નુકસાન.
હું એસડી વસાવા, વિસ્તરણ અધિકારી ખેતીવાડી, મેઘરજ તાલુકો. આજરોજ ટેલિફોનિક માહિતી મળતા ગ્રામસેવક સાથે અહીંના ખેડૂતોને સાથે રાખી રેલ્લાવાડા ગામ મુકામે એક તીડના નામથી ટેલિફોનિક મેસેજ આવ્યો હતો, જેનું અમે પ્રાથમિક સર્વે હાથ ધર્યું છે. ગામોની યાદી બનાવી અને જે કીટક છે એના અમે ફોટા પાડી અને આગળ મોકલ્યા છે એની ઓળખ માટે. એ એ પછી અમે આગળનું જે કંઈ એના નિયંત્રણના પગલાં હશે તે અમે હાથ ધરીશું.
પ્રાથમિક ધોરણે કયા કયા ગામમાં હાલ માહિતી પ્રાપ્ત થઈ છે?
પ્રાથમિક ધોરણે તો હાલ અમારે રેલ્લાવાડા છે, ખાખરિયા, તરકવાડા, ઈસરી, પટેલ છાપરા, રખાપુર છે, નવાગામ ઈસરી, કંટાળુ, રાજપુર ઈસરી, વાંકાટીંબા, જાલમપુર, છીટાદરા, ગેડ, પુંજાપુર, મોટામઠ, અંતોલી, ગોરવાડા, ઓઢા અને પાણીબા, આ ગામોમાં ગ્રામસેવક મારફતે સર્વે કરતા જાણવા મળેલ છે.
મારું નામ પટેલ કચરાભાઈ નારાયણભાઈ, ગામ જીતપુર, તાલુકો મેઘરજ. અમારા ગામમાં આ તારીખ ત્રીસમીના સાંજે સ્ટ્રીટ લાઇટ ચાલુ કરતાની સાથે જ તીડ નામનો જે જંતુ આવે છે એ પુષ્કળ પ્રમાણમાં લાઇટો આગળ આવી ગયો, જેથી અમે સ્ટ્રીટ લાઇટો પણ બંધ કરી દીધી અને અંધારું કર્યું. છતાંય પુષ્કળ પ્રમાણમાં આજુબાજુની દિવાલોનું ચોંટીને રહ્યો છે. આજુબાજુ મકાઈને સોયાબીનની એવી બધી ખેતી છે, જો અંદર દાખલ થાય તો પુષ્કળ નુકસાન કરે એવું છે. એટલે આની ઘટતી કાર્યવાહી થાય અને દવા છંટકાવ માટેનો કોઈ પ્રયત્ન સરકારશ્રી તરફથી કરવામાં આવે તો વધારે સારું, ને જલ્દીથી જલ્દી થાય તો સારું, નહીં તો આ જાત એકદમ વધવાવાળી વસ્તુ છે એટલે પુષ્કળ પ્રમાણમાં વધી જાય તો નક્કી નહીં.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.